ક્યારે કોઈ કોશિશ કરી છે ખરી પાણી બચાવવાની, એટલે કે જળ સંરક્ષણ કરવાની આપણે ક્યારેય ચિંતા કરી છે ખરી? તમને થશે કે આવું તમે ક્યારેય વિચાર્યું જ નથી. કેટલાક જાણકારો એવું કહે છે કે આપણે પૃથ્વી પર લગભગ સિત્તેર ટકા જેટલું પાણી છે. આ જાણીને આપણે વધારે નિશ્ચિંત થઈ ગયા કે ઓહો, આટલું બધું પાણી છે, બચાવવાની ક્યાં જરૂર છે? પણ મિત્રો, તમને એ ખબર છે કે આ સિત્તેર ટકામાંથી લગભગ સત્તાણું ટકા જેટલું પાણી તો દરિયા, મહાસાગરો અને સમુદ્રોમાં છે, જે સાવ ખારું છે, જે પીવાલાયક નથી. બાકી વધુ ત્રણ ટકા પાણી એ હિમસાગરો, નદીઓ અને વાતાવરણમાં છે અથવા તો ભૂગર્ભમાં છે. હવે તમે એમ કહેશો કે આ તો વાતથી બરાબર છે કે આપણી પાસે પાણી ઓછું છે, પણ એને બચાવવું કેવી રીતે, એનું સંરક્ષણ કરવું કેવી રીતે? સિમ્પલ, સાવ સહેલો ને સટ ઉપાય છે. આપણે આપણી ટેવો બદલવાની છે. આપણે જે રીતે પાણીને વેડફીએ છીએ એને વેડફવાનું અટકાવવું પડશે. તમને થાય છે ને કેવી રીતે? ચાલો જોઈએ.
અરે સુનિલ, એ સુનિલ,
શું છે દાદાજી?
અરે દીકરા, અવાજ શાનો થયો આટલો મોટો? પડી તો નથી ગયો ને?
મોટું વાવાઝોડું આવે ને દાદાજી તો હું ના પડું હો.
એમ પણ તો શું આટલો મોટો અવાજ શાનો આવ્યો?
એ તો પેલું પોતું કરવાની ડોલ પડી ગઈ દાદાજી.
અચ્છા અચ્છા, તો એમ કે ને કે પોતું લઈને સાયકલ સાફ કરતો હતો.
પોતું? હું તો પોતું લઈને સાયકલ સાફ કરતો જ નથી દાદાજી.
તો?
અરે આપણે તો સાયકલને ધોધમાર પાણીથી નવડાવી દઈએ દાદાજી. આપણે ત્યાં પેલો પાણીનો જે પાઇપ છે ને દાદાજી, એનો એક છેડો નળમાં લગાવી દઉં છું અને પછી નળ ચાલુ કરી દેવાનો દાદાજી. એટલે એવું ફાસ્ટ પાણી આવે ને દાદાજી કે ના પૂછો વાત. સાયકલને તો હાથ અડાડવાની એ જરૂર ના પડે બોલો દાદાજી. અને અડધો કલાકમાં તો સાયકલ ચકાચક થઈ જાય બોલો.
સાચી વાત છે દીકરા, તારી સાયકલ તો ચકાચક થાય, પણ સાથે સાથે પાણી પણ સફાચટ થઈ જાય ને.
પાણી સફાચટ થઈ જાય એ કઈ રીતે દાદાજી?
જો હું તને સમજાવું દીકરા. દીકરા, પાણીના જે સંસાધનો છે ને, જેમ કે નદીઓ, કુવા, તળાવો, ભૂગર્ભ જળ, આ બધા જ્યાંથી આપણને પીવાનું પાણી મળી રહે છે, એ બધામાંથી ધીરે ધીરે પાણીનો સંગ્રહ ઘટી રહ્યો છે અને આ બધાનું કારણ આપણે જ છીએ. હવે આપણે શું કરીએ ખબર દીકરા, કે જ્યાં એક ગ્લાસ પાણીથી કામ ચાલ્યું હોય ત્યાં આપણે એક ડોલ પાણી વાપરી નાખીએ છીએ, અને જ્યાં એક ડોલ પાણીની જરૂર હોય ત્યાં આપણે કલાકો સુધી નળ ખુલ્લા મૂકી દઈએ અને પાણીનો બગાડ કરીએ છીએ. એટલે સરવાળે શું થાય? ધીરે ધીરે પાણીનો આ સંગ્રહ ખલાસ થતો જાય, મતલબ કે પાણી ધીરે ધીરે બધું સફાચટ થઈ જાય કે નહીં?
હા હો દાદાજી, મને તો તમારી વાત સાંભળીને બહુ ચિંતા થાય છે કે જો આવી રીતે ને આવી રીતે પાણીનો બગાડ થતો રહ્યો ને તો આપણા માટે એક દિવસ પીવાનું પાણી જરાય નહીં બચે દાદાજી. મને યાદ છે દાદાજી કે એક વખત મને પપ્પાએ પચાસ રૂપિયા વાપરવા આપ્યા હતા અને આખો દિવસ મેં પૈસા વાપર વાપર જ કર્યા, તો સાંજ થતાં તો મારી પાસે કશું જ નહોતું રહ્યું દાદાજી. બસ એવું જ કંઈક ને દાદાજી.
હા દીકરા, હવે તું બરાબર સમજી. ચાલ મને એ કે, તારે જો પૈસા બચાવવા હોત તો તું શું કરતું?
જો દાદાજી હું ખૂબ જ કરકસરથી પૈસા વાપરે જ ને તો પૈસાની ઘણી બચત થાય.
હા, એટલે તારે હવે આજથી જ સંકલ્પ કરવાનો છે પાણીની બચત કરવાનો.
આજથી શું કામ, અત્યારથી જ હું સંકલ્પ કરી લઈશ કે હું પાણીનો કરકસરથી ઉપયોગ કરીશ, કારણ કે તમે જ મને શિખામણ આપી હતી ને કે કલ કરે સો આજ કર ઓર આજ કરે સો અભી.
જોયું ને મિત્રો, દાદાજીની શિખામણ કેવી અસર કરી ગઈ? સુનીલે સંકલ્પ કર્યો છે કે હવે એ પાણીની કરકસર કરશે. પણ શું માત્ર એક સુનીલના સંકલ્પથી આપણે આ સંકટમાંથી બચી શકીશું? આપણે સૌએ સંકલ્પ કરવાની જરૂર છે. સાવ નાની નાની વાતો પર જો ધ્યાન રાખીએ ને તો ખૂબ મોટા સંકટમાંથી આપણે બચી શકીએ એમ છીએ. એક સામાન્ય દાખલો આપું. આપણે જ્યારે રૂપિયા ખર્ચીએ છીએ ત્યારે એક એક પાઈનો, એક એક રૂપિયાનો હિસાબ કરીએ છીએ, પણ જ્યારે આપણે પાણી વેડફીએ છીએ ત્યારે એક એક ટીપાનો હિસાબ કરીએ છીએ ખરા? નથી કરતા ને? હું સમજાવું આપણે કેટલું પાણી વેડફીએ છીએ. આપણે નળમાં ચાલુ રાખીએ છીએ તો દર સેકન્ડે એક ટપકું જે પાણીનું પડે છે એ જો આપણે એનો સંગ્રહ કરીએ તો આખા વર્ષમાં ચૌદસો ગેલન પાણી વપરાય. દિવસનું ચાર ગેલન પાણી થયું. સમજણ પડે છે? એક દિવસમાં આપણે માત્ર નળ ખુલ્લો રાખીએ છીએ તો ચાર ગેલન પાણી વેડફી દઈએ છીએ. અને આવું વેડફીએ એના કરતાં એને સાચવીએ તો એને કેવી રીતે વેડફી શકીએ છીએ એ જોવું છે ને? ચાલો જોઈએ.
સીમા, ઓ સીમા, અરે કહું છું ચા લાવો.
એ લાવું છું.
લો, આ તમારી ચા.
અરે, આ એક કપ ચા લાવવામાં આટલી બધી વાર?
તો વાર તો લાગે જ ને. તમારે ઠીક છે, સવારમાં અમારે કેટલા કામ હોય છે, થાકી જવાય છે.
સવારના પોરમાં એવા તો કેટલા કામ કરો છો, થાકી જાવ છો?
ગણાવ.
ગણાવો ગણાવો એટલે અમને ખબર પડે.
આ બારી બારણા ઝાપટવાના, દૂધ ગરમ કરવાનું, પાણી આવે તો પાણી ભરવાનું, કચરા વાળવાના, પોતા કરવાના, કપડાં ધોવાના, કેટલા બધા કામ હોય છે.
બસ બસ, એ બધી મને ખબર છે.
તો પછી પૂછો છો શું કામ?
એ બહાને તને બેસાડવા માટે. આ આખો દાડો કામ કરીને થાકી નથી જતી તું? તો એ બહાને તું બેસું તો થોડા આરામ મળે. અને હવે તો કઈ કામ બાકી નથી રહેતું ને તારે?
ના, એટલે તો આરામથી બેઠી છું. શું થયું?
કઈ નહીં હવે.
શું થયું મને કંઈ કહેશો? આમ રઘવાયા થઈને શું લેવા ગયા હતા?
અરે, કઈ લેવા નતો ગયો, આ નળ બંધ કરવા ગયો તો.
ઓહો, આ તમે ખરા છો. આ એક તો બાથરૂમ ને જાજરૂમાં પાણી જતું નથી, એટલે હું પાણીનો નળ ચાલુ મૂકીને આવી હતી કે સફાઈ થાય, ત્યાં તમે જઈને બંધ કરી આવ્યા.
જો સીમા, જાજરૂ બાથરૂમમાં પાણી રેડવું હોય ને તો ઘરમાં વપરાયેલું પાણી વેડાય. જેમ કે પોતું કર્યા પછીનું પાણી, વાસણ સાફ કર્યા પછી વધેલું પાણી એ રેડાય. આ પીવાલાયક પાણી આમ ના વેડફાય. પાણીનું મૂલ્ય સમજવું જોઈએ આપણે. તને ખબર છે પાણી કેટલું કિંમતી છે?
હા હા, ખબર છે. અને એટલે જ તો દર મહિને સોસાયટીમાં પાણીના રૂપિયા પાંચસો આપીએ છીએ.
પણ સીમા, એ પાંચસો રૂપિયાથી આપણે પાણીની સગવડ ખરીદીએ છીએ, પાણી નહીં, સમજી? અને પાણીની અછત છે એ વિસ્તારમાં આપણે જઈએ તો આપણને ખબર પડે કે જ્યાં કૂવાઓ, નદીઓ, તળાવો સુકાઈ ગયા છે અને પીવાના પાણી માટે લોકો વલખા મારે છે, એ લોકોને મળીએ ત્યારે આપણને ખબર પડે કે પાણીનું મૂલ્ય શું છે.
પણ હું એમ કહું છું કે આપણી સોસાયટીમાં તો બોર છે, એનું પાણી કે નદી તળાવની જેમ થોડું સુકાઈ જવાનું છે.
સીમા, સુકાઈ નહીં જાય પણ એક દિવસ ખલાસ થઈ જશે. આ દુનિયાના કેટલા એવા દેશો છે જેનું ભૂગર્ભ જળ સાવ નીચું ઉતરી ગયું છે. અરે, દુનિયાની ક્યાં વાત કરો છો, આ આપણા ઉત્તર ગુજરાત અને કચ્છ વિસ્તારમાં અઢીસોથી ત્રણસો મીટર પાણી ઊંડું ઉતરી ગયું છે.
આપણે સમજદારીપૂર્વક પાણીનો બચાવ કરવો જોઈએ, પાણીનો જરાય બગાડ ના કરવો જોઈએ.
અને પાણીનું મૂલ્ય સમજીને જ તેને બચાવવું જોઈએ, કારણ કે જો આપણે પાણીને બચાવશું તો જ પાણી આપણને બચાવશે. સાચી વાત ને?
હા, તદ્દન સાચી વાત. આજે પાણી અંગેની સમસ્યાની જે મને જાણકારી મળી તેના પરથી હું સંકલ્પ કરું છું કે હવે પછી હું ક્યારેય નળ ચાલુ રાખીને પાણીનો બગાડ નહીં કરું.
મિત્રો, આપણી આજુબાજુ એવા ઘણાય લોકો વસે છે. આપણી સોસાયટીમાં કે આપણા પોળમાં, આપણા લગતામાં એવા ઘણા લોકો એવું માનતા હોય છે કે સોસાયટીનો મેન્ટેનન્સ ચાર્જ ભરી દીધો અથવા તો પંચાયતનું કે મ્યુનિસિપલ કોર્પોરેશનનું બિલ ભર્યું એટલે પાણી વાપરવું એ તો અમારો હક બને છે. સાચી વાત છે, પાણી વપરાય ત્યાં સુધી વાંધો નથી, પણ એ વેડફાય ત્યારે લાગે છે ને કે વિચારવું જોઈએ. મિત્રો, આપણે જો પાણી વેડફવાનું બંધ નહીં કરીએ તો આપણી ભવિષ્યની પેઢીને આપણે શું આપી જઈશું? તમને એવું નથી લાગતું કે આપણે આ પાણીને બચાવવું જોઈએ? આપણા માટે તો ખરું જ, આપણી આવનારી પેઢી માટે પણ.
આને વાલી પુશ્તોં કા કુછ તો કરે ખ્યાલ, બિના પાની કે ભવિષ્ય કૈસે હોગા ખુશહાલ. કોઈક શાયરે સાચું કહ્યું છે ને મિત્રો, પાણી વિશે જાણવું હોય તો આપણે એવું કહી શકીએ કે અબજો વર્ષોથી આપણી પાસે પાણીનો જેટલો જથ્થો હતો એ એટલો ને એટલો જ રહ્યો છે, પણ વપરાશ છ ગણો વધી ગયો છે. હવે વિચારો કે આ વપરાશની સામે જો આપણે એને વેડફવાનું બંધ નહીં કરીએ આ માવજીભાઈની જેમ, તો કેમ ચાલશે?
માવજીભાઈ, ઓ માવજીભાઈ.
કોણ છે?
એ તો હું બાબુભાઈ માસ્તર.
રામ રામ માસ્તર, આવો બ્યો.
ક્યાં છે મારો હોશિયાર વિદ્યાર્થી કાનો?
એ તો કાલ હાજનો એના મામાને ઘેર ગયો છે.
હમ આ માવજીભાઈ દેખાતા નથી, એ એની હારે ગયા છે કે શું?
ના ના, એ તો ભેંસને લઈને ખેતરે ગયા છે, પણ ત્રણ ચાર કલાક થઈ ગયા એટલે હવે આવતા જ હશે.
ભેંસને લઈને ખેતરે ગયા છે?
હા, એ તો રોજ ભેંસને લઈને ખેતરે જાય છે.
આ લોકો બળદને લઈને ખેતરે જાય છે અને માવજીભાઈ ભેંસને લઈને ખેતરે જાય છે. ખેતીની કોઈ નવી રીત તો નથી શોધી ને?
શું કીધું? આઈ ગયા લો. એ કઉ છું, ભેંસને ત્યાં જ વાડામાં બાંધીને આવો, આ કાનાના માસ્તર આયા છે.
રામ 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 રામ.
રામ રામ.
આખરે અમારા ઘરે તમારા પાવન પગલા પડ્યા ખરા. પણ સાહેબ, આ અમારો કાનો બરાબર ભણે છે ને?
કાનાની તો તમે ચિંતા કરશો જ નહીં, વર્ગમાં સૌથી હોશિયાર વિદ્યાર્થી છે. પણ આ મંગુબેન આજે એમ કહેતા હતા કે તમે ભેંસને લઈને ખેતરે રોજ જાઓ છો.
હવે વાત તો સાચી છે. આપણે રોજ નાહીએ છીએ ને, એમ ભેંસને પણ નવડાવવી જોઈએ ને. આપણે તો ફટાફટ નાહી નાખીએ છીએ, પણ ભેંસને તો એક કલાક સુધી પાણીની જે પાઇપ છે ને એનાથી નવડાવું છું.
માવજીભાઈ, તમે આ ભેંસને નવડાવવા માટે આટલા બધા પાણીનો બગાડ કરો છો, અને એ પણ ટ્યુબવેલનું ચોખ્ખું પાણી.
હવે પણ એમાં ખોટું શું છે?
ખોટું તો ઘણું છે માવજીભાઈ. તમે આજના સમયમાં પાણીનું મૂલ્ય જાણો છો?
પાણીનું મૂલ્ય એમાં મને ક્યાંથી ખબર પડે? આ બિલ તો ખેતરના માલિક પેલા સોમા કાકા છે ને એ ભરે છે. મારે તો ખાલી ખેતર હાચવવાનું.
હું લાઇટ બિલની વાત નથી કરતો, પાણીની વાત કરું છું. માત્ર પાણી, જે કુદરત તરફથી આપણને મળેલી અનમોલ ભેટ છે, જેની કોઈ કિંમત નથી.
એની કિંમત નથી તો પછી ચિંતા છે નહીં.
માવજીભાઈ, તમે આંખ બંધ કરીને કલ્પના કરી જુઓ કે આ ધરતી ઉપર પાણીની અછત વર્તાય છે. તમે તમારા પત્ની મંગુબેન અને તમારા દીકરાને લઈને આમ તેમ ભટકી રહ્યા છો.
અને તમને એક ઘૂંટડોય પાણી નથી મળતું. તમે એકદમ અસહાય હાલતમાં છો, વલખા મારી રહ્યા છો અને તમારી આંખ સામે તરફડી રહ્યા છે તમારા પત્ની મંગુબેન અને તમારો વહાલો કાનો.
બસ બસ માસ્તર બસ, હવે મને સમજાઈ ગયું છે પાણીનું મૂલ્ય. હવે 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 નથી મારે તરફડિયા મારતા મારા પરિવારને જોવું. હવે તમે કહેશો ને એમ હું બધું જ કરવા તૈયાર છું.
માવજીભાઈ, આ તમારા એકલાએ નહીં, આપણે સૌએ કરવાની જરૂર છે, કારણ કે આપણો પાણીનો પ્રશ્ન હવે ભૂખનો પ્રશ્ન બનતો જાય છે.
એ કેવી રીતે?
આપણે ટ્યુબવેલથી જે પાણી ખેંચીએ છીએ એ ભૂગર્ભમાંથી ખેંચાય છે. પરિણામે ઊંડી ઉતરતી જતી જળ સપાટીના કારણે અનાજનું ઉત્પાદન ઘટ્યું છે અને એક દિવસ એવો આવશે કે આપણને અનાજ પણ નહીં મળે. પરિણામે આપણો પાણીનો પ્રશ્ન ભૂખનો પ્રશ્ન બનશે કે નહીં? હમ
તમારી વાત તદ્દન સાચી છે સાહેબ, પણ હવે મને એ કહો કે મારે શું કરવું જોઈએ? પાણી બચાવવાની કામગીરીમાં હું મારી ફરજ કઈ રીતે પૂરી પાડી શકું?
જળ સંરક્ષણ.
જળ સંરક્ષણ એટલે?
ભૂગર્ભ જળના રિચાર્જ માટે તળાવો ઊંડા કરવાની કામગીરી, ખેત તલાવડીઓ બનાવવાની કામગીરી તથા ચેકડેમ અને બોરીબંધ બાંધવાની જે કામગીરી થાય છે એમાં તમારે સહયોગ આપવો જોઈએ.
તમને વચન આપું છું કે આ કામગીરીમાં હું સહયોગ કરીશ જ.
અને હા, બીજું એક ખાસ વચન આપવું પડશે.
કયું?
આવતીકાલથી ભેંસને ટ્યુબવેલના પાણીથી નવડાવવાનું બંધ.
ચોક્કસ ચોક્કસ, આ પણ મારું પૂરું વચન છે તમને.
હા હો, પાણીનો બગાડ કરતા નહીં પાછા.
મિત્રો, એવું કહેવાય છે કે એક સાચો શિક્ષક સો સમાજ સેવક કરતાં પણ વધારે સારી સમાજની સેવા કરી શકે છે. તમે સૌએ જોયું ને, આપણા શિક્ષક બાબુભાઈએ માવજીભાઈને કેટલી સરસ રીતે સમજાવ્યા. જોકે માવજીભાઈ ઓછું ભણેલા છે, એમને આ બધી ખબર નહોતી, છતાં કેવી સરસ એમના ગળે આ વાત ઉતારી દીધી. પણ એક વાત યાદ રાખજો હો, હવે આ સાંભળીને માત્ર બેસી ના રહેતા, એનો અમલ કરજો. પાણીને ટીપે ટીપું વેડફાય નહીં ને એનું ધ્યાન રાખજો. આજના આ એપિસોડમાં આપણે વોટર કન્ઝર્વેશનની વાત કરી, એટલે કે જળ સંરક્ષણની, અને આવતા એપિસોડમાં વાત કરીશું વોટર હાર્વેસ્ટિંગની, એટલે કે જળ.